સુરતના ભેસ્તાન વિસ્તારમાં No Drugs in Surat City અભિયાન અંતર્ગત પોલીસે સફળ રેડ કરી આઠ પોઈન્ટ નેવ્યાસી કિલોગ્રામ ગાંજાનો જથ્થો જપ્ત કર્યો છે. રેલવે સ્ટેશન નજીકથી પકડાયેલા મહારાષ્ટ્રના રહેવાસી બે ઇસમોને ઝડપી રૂપિયા છન્નું હજાર આઠસો એંસીનો મુદ્દામાલ કબજે કર્યો છે. ગાંજો સપ્લાય કરનાર અજાણ્યો ઈસમ હજુ પણ વોન્ટેડ છે. સુરત શહેરમાં નશા વિરોધી અભિયાન No Drugs in Surat City અંતર્ગત ભેસ્તાન પોલીસે મોટી સફળતા હાંસલ કરી છે. પોલીસે ભેસ્તાન રેલવે પાસે દરોડા પાડી આઠ કિલો આઠસો ચોરાણું ગ્રામ ગાંજાની સાથે બે ઈસમોને ઝડપી લીધા છે. પકડાયેલ ગાંજાના બજાર કિંમત લગભગ રૂપિયા અઠ્યાસી હજાર નવસો ચાલીસ જેટલી થાય છે. સુરત પોલીસ કમિશનરેટ દ્વારા દિશા નિર્દેશ મુજબ નશાની પ્રવૃત્તિ સામે સખત પગલાં લેવા માટે પોલીસ તંત્ર તત્પર બન્યું છે. ભેસ્તાન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કેપી ગામેતી તથા પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ સોલંકીના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફ અને ક્રાઇમ બ્રાન્ચે સંયુક્ત રીતે ઓપરેશન ચલાવ્યું હતું. સર્વેલન્સ પીએસઆઈ બીજી યાદવની આગેવાની હેઠળ એએસઆઈ જયપાલસિંહ અને પોલીસ કોન્સ્ટેબલ દિલુભાઈએ મળેલી બા- ચોક્કસ બાતમીના આધારે ભેસ્તાન રેલવે સ્ટેશનથી સિલ્વરનગર ચાર રસ્તા તરફ જતા રોડ પર રેડ કરી હતી. દરમિયાનમાં મુકેશ તુકારામ અને અફઝલ ફિરોઝ શેખ, બંને જલગાંવ મહારાષ્ટ્રના નિવાસીઓ પાસે રૂપિયા અઠ્યાસી હજાર નવસો ચાલીસનો ગાંજાનો જથ્થો મળ્યો હતો. પોલીસે આરોપીઓ પાસેથી રૂપિયા છન્નું હજાર આઠસો એંસીની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ ઉપરાંત ગાંજાનો જથ્થો આપનાર અજાણ્યો શખ્સ હજુ સુધી પોલીસના હાથ ન લાગ્યો હોવાથી તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.